Satadharના વિવાદમાં હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ઝંપલાવ્યું. આ મામલે દુધાતે કેન્દ્રીય ગૃહમંત્રીને પત્ર લખી સીબીઆઈ તપાસની માંગ કરી. દુધાતે પત્રમાં લખ્યું કે મહંત વિજયદાસ બાપુ સામે ખોટા આરોપો મૂકનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને સનાતન ધર્મને જાળવી રાખનાર સંતો મહંતો વિરુદ્ધ આવું ખોટું કૃત્ય થતા અટકે તે જરૂરી છે. ગુજરાત ધાર્મિકતાની લાગણીથી જોડાયેલું રાજ્ય છે અને સંતોની ભૂમિ છે, જેથી આવા પાયાવિહોણા આક્ષેપો કરનાર સામે તપાસ થવી જોઈએ અને કાર્યવાહી પણ થવી જોઈએ.
જગ્યા બારામાં અમિતભાઈ શાહને સીબીઆઈની તપાસ માટે પત્ર લખ્યો છે. શા માટે? કે વિજય બાપુ જેવા સંત સુફી સનાતન ધર્મની રક્ષા કરનાર વ્યક્તિ આફતમાં છે, ત્યારે છેલ્લા દસેક દિવસથી આ સમસ્યાનું કે ઉકેલ નહીં દેખાતા સરકારશ્રીને વિનંતી કરીશ કે પાયા વિહોણા આરોપ લગાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી.